નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદમાં ટ્રાફિક જમાદારની દાદાગીરી સામે આવીઆજરોજ નવરંગપુરા ટ્રાફિક પોલીસ દ્વારા વકીલની ગાડી ટોઈંગ કરતા વકીલ અને ટ્રાફિક જમાદાર વચ્ચે ચકમક ઝરી હતી. વકીલે જમાદારને પૂછ્યું કે તમારી નેમપ્લેટ ક્યાં છે? ત્યારે જમાદારે ઉશ્કેરાઈને વકીલને જણાવ્યું હતું કે તારે જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરી લેજે. જો પોલીસ વકીલ સાથે આવું વર્તન કરે તો આમ જનતાને શું કરે એ જોવાનું રહ્યું. ગુજરાત સિક્યોર ન્યૂઝ આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર ન્યૂઝ, amadavad.
સબ પાણી નહીં પણ આપણે લઈ ગયા ને કુલર.
હાથ નહીં અડવાનો એવી રીતે, બરોબર? જે બી હોય, જે બી હોય ને, હાથ નહીં અડાડવાનો, હાથ નહીં અડાડવાનો, બરોબર?
સારું સારું જાઓ ભાઈ, ભાઈ તારે નહીં બોલવાનું.
જે બી હોય એ હાથ નહીં અડવાનો.
સારું સારું પતી ગયું.
હા, બસ. અને તમારો બેઝ નંબર ક્યાં છે? બકલ નંબર કેમ કેમ નથી?
નથી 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 લગાવ, મારી મારી મરજીની વાત છે.
કેમ પણ એનું કારણ કારણ કેમ નથી લગાડવું?
નથી લગાવો, મારે નથી લગાવો. મારી મારો વિષય મારો વિષય
સર્વન્ટ નથી તમે? તો કેમ નથી આ બધી ઉપાડો છો તમે?
મારી મરજીની વાત છે ભાઈ.
પણ કેમ ઉપાડો છો તમે લગાડી?
ફરિયાદ કરી દો, જાઓ.
એ ફરિયાદ તો થશે જ ના.
હા જાઓ.
આ શું બધું?
અરે નથી કશું નહીં, મારી મરજીની વાત છે.
ના, આ બધું કેમ આવી છે બધું? કેટલી ગાડીઓ છે? પણ કેમ મરજીની વાત છે?
પંદર પંદર ગાડી, પંદર પંદર.
કેટલી? ઓકે, પંદર ભરાય ને?
હા હા મેં ભરાઈ પંદર ને સત્તરે ભરું.
બરોબર બરોબર, કંઈ વાંધો નહીં, ભરાય ને?
ઓકે હા ભરાય ભરાય.